રાજ્યમાં વરસાદથી જનજીવન પ્રભાવિત. રાજ્યના કુલ એકતાલીસ રોડ રસ્તા બંધ થયા. સૌથી વધુ પોરબંદરના સત્તર રસ્તા બંધ થયા છે. જૂનાગઢના બાર રસ્તાઓ પણ બંધ કરાયા. છ સ્ટેટ હાઈવે, પચીસ પંચાયત હસ્તકના રસ્તા બંધ થયા છે. દસ અન્ય રસ્તાઓ પણ બંધ સ્થિતિમાં છે. રાજ્યમાં વરસાદને લઈને રોડ રસ્તા પર અસર થઈ છે. રાજ્યના કુલ એકતાલીસ રોડ રસ્તા બંધ થઈ ગયા. સૌથી વધુ પોરબંદરના સત્તર અને જૂનાગઢના બાર રસ્તાઓ બંધ થઈ ગયા છે. છ સ્ટેટ હાઈવે, પચીસ પંચાયત હસ્તકને દસ અન્ય રસ્તાઓ પણ બંધ સ્થિતિમાં છે. જૂનાગઢના બાર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. છ સ્ટેટ હાઈવે, પચીસ પંચાયત હસ્તકના રસ્તા બંધ કરવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી હિરેન, અલગ અલગ જગ્યાઓ પર રસ્તાઓ ક્યાંક બંધ કરવામાં આવ્યા છે વરસાદી પાણી ભરાવાને કારણે. ત્યાર સુધી કેટલા રસ્તા બંધ છે?
જો રાજ્યમાં અત્યારે હાલ ટોટલ એકતાલીસ રસ્તાઓ છે તે બંધ છે વરસાદને કારણે. બે જિલ્લાઓ એટલે કે પોરબંદર અને જુનાગઢ, આ બંને જગ્યાઓ પર સૌથી વધુ વરસાદ અત્યાર સુધી ખાબક્યો છે. પોરબંદરમાં ત્રણ ઇંચ અને જુનાગઢમાં લગભગ પાંચ ઇંચની કરતા વધુ વરસાદ જુનાગઢના વંથલીની અંદર છે અને એના જ કારણે પોરબંદર જિલ્લામાં સત્તર અને જુનાગઢ જિલ્લાના બાર રસ્તાઓ છે તે બંધ છે. આ ઉપરાંત સ્ટેટ હાઈવે છ અને પંચાયત હસ્તકના પચીસ જેટલા હાઈવે અને અન્ય રસ્તા કરીને કુલ એકતાલીસ રસ્તાઓ જે છે એ સવારની સ્થિતિએ બંધ છે. આની સંખ્યા બપોર પછી હજુ વધી શકે છે, કારણ કે જુનાગઢના વંથલી અને પોરબંદરની આસપાસના વધુ વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે અને એની સ્થિતિ હજુ કદાચ વધારે ખરાબ થાય તો નવાઈ નહીં.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.